છોટી કાશી તરીકે સુપ્રસિદ્ધ jamnagar શહેર છેલ્લા અગિયાર દિવસથી ગણપતિજીના રંગે રંગાયું હતું. ભાદરવા સુદ ચતુર્થીએ શહેરીજનોએ ધામધૂમપૂર્વક ગણપતિજીની સ્થાપના કરી અગિયાર દિવસ સુધી ગણેશોત્સવની ઉજવણી કરી હતી. ગણેશ મહોત્સવ દરમિયાન jamnagar જિલ્લામાં પણ વિવિધ જગ્યાઓ પર થીમ આધારિત ગણપતિ પંડાલ બનાવવામાં આવ્યા હતા. jamnagar શહેરના પંચેશ્વર ટાવર વિસ્તારમાં ગિરનારી મિત્ર મંડળ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ આધારિત ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો હતો. આ દેશભક્તિની થીમ થકી સૈન્યના મનોબળને મજબૂત કરી શકાશે, તેમજ સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવાના હેતુથી માટી, નારિયેળ, શણ તથા વાંસમાંથી ઇકો ફ્રેન્ડલી ગણપતિજી બનાવવામાં આવ્યા હતા. છેલ્લા એકવીસ વર્ષથી ગિરનારી મિત્ર મંડળ ગ્રુપ દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે કલકત્તાથી કારીગર બોલાવીને એકતાલીસ દિવસની જહેમત બાદ આ મૂર્તિ તૈયાર કરવામાં આવી હતી. પહલગામ આતંકી હુમલામાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા, તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા ઓપરેશન સિંદૂર તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ ના મંત્રને સાર્થક કરવાના હેતુથી લોકોને સ્વદેશી ચીજ વસ્તુઓ અપનાવવાનો સંદેશો પહોંચાડવાનો આ થીમ પાછળનો હેતુ છે. jamnagar શહેરના બેડીગેટ કડિયા બજાર નજીક સાર્વજનિક ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. દગડુશેઠ સાર્વજનિક ગણેશ ઉત્સવના સંયોજક રાજુભાઈ નાનાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે અહીં મદુરાઈના મીનાક્ષી મંદિરના અંદરના ભાગની પરસાળની થીમ આધારિત સજાવટ કરવામાં આવી હતી. મદુરાઈના મીનાક્ષી મંદિરના અંદરના ભાગની પરસાળની પ્રતિકૃતિ સમાન બત્રીસ જેટલા પિલરો થર્મોકોલની મદદરૂપે આયોજકો દ્વારા જાતે બનાવવામાં આવ્યા હતા. તેમજ આ આયોજકોની ટીમ દ્વારા માટી, વાંસ, કંતાન, કાપડ સહિતની ચીજ વસ્તુઓના ઉપયોગ વડે ગણેશજીની મૂર્તિની રચના કરવામાં આવી હતી. આ ઉપરાંત મૂર્તિ ઉપર અને મુગટમાં સોનાનો વરખ પણ વાપરવામાં આવ્યો હતો. આ ગણેશ ઉત્સવના દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો ઉમટે છે. અહીં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં jamnagar શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી, શહેર ભાજપ મહામંત્રી મેરામણભાઈ ભાટુ, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નિલેશભાઈ ઉદાણી સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. jamnagar શહેરમાં લાલવાડી વિસ્તારમાં આવેલ શ્રીનાથ પાર્ક સોસાયટીમાં અગિયાર દિવસ માટે ગણેશ સ્થાપના કરવામાં આવી હતી, જેમાં સોસાયટીના રહેવાસીઓ દ્વારા બંને ટાઈમ આરતી તથા સેવા પૂજા કરી હતી. જ્યાં રવિવારે મહાઆરતી પણ યોજવામાં આવી હતી, જેમાં શ્રીનાથ પાર્ક રહેવાસીઓએ સાથે મળીને ભાગ લીધો હતો.
અહીં અગિયાર દિવસ અલગ અલગ વાજિંત્રો ઉપર અલગ અલગ લોકોએ આરતી વગાડી હતી. તેમજ સુવ્યવસ્થિત વિસર્જન માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ માટીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. વિસર્જનની ખાસ વાત એ છે કે અહીં સોસાયટી ગાર્ડનમાં જ એક નાનો હોજ તૈયાર કરી તેમાં ગણપતિ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને તે પાણી સોસાયટીના ઝાડ પાનને અર્પણ કરવામાં આવ્યું હતું, જેથી પવિત્રતા પણ જળવાઈ રહે. jamnagar શહેરમાં કડિયા બજારથી અંદર જવાના માર્ગે ધર્મ મિત્ર મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાર્વજનિક ગણેશ મહોત્સવમાં આ વર્ષે શ્રીમદ ભાગવત સપ્તાહ થીમ આધારિત સજાવટ કરવામાં આવી હતી. ધર્મ મિત્ર મંડળ આયોજિત ગણેશોત્સવમાં શ્રીમદ ભાગવત સપ્તાહના વક્તા તરીકે ગણેશજીને બિરાજમાન કરાયા હતા, જેમાં પંડાલની મધ્યમાં ગણપતિજી ભાગવત સપ્તાહના વક્તા તરીકે બિરાજી રહ્યા હતા અને તેમની આજુબાજુમાં તબલા વાદક, હાર્મોનિયમ વાદકનું સુશોભન કરાયું હતું. તેમજ આજુબાજુમાં મહાદેવ, બ્રહ્માજી, સરસ્વતીજી, નારદ મુનિ સહિતના દેવો બિરાજમાન કરાયા હતા. અહીં દરરોજ ભાગવત સપ્તાહના વિવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા.